મહાદેવર, કપિલ પંડ્યા, Share With Smile NGO માંથી. આજે તારીખ 17/11/2025. આજ રોજ આપણી સાથે પિયુષભાઈ ગોહેલ અને એમનો પરિવાર છે, એ આજે આપણી સાથે જોડાયેલો છે. અને પિયુષભાઈના જે દીકરા છે હેતભાઈ, આજે હેતભાઈનો જન્મદિવસ છે. હેતભાઈના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આવો આપણે પિયુષભાઈ સાથે વાતચીત કરી. પિયુષભાઈ, આપનું આખું નામ?
મારું નામ છે ગોહેલ પિયુષ મનસુખભાઈ.
આજે આપના બાળકનો birthday છે અને આજે પુણ્ય કાર્ય કરીને આપ જન્મદિવસ છે એની ઉજવણી કરી રહ્યા છો, તો આપના વિચાર કેવી રીતે આવ્યો કે આ પુણ્ય કાર્ય કરવું જોઈએ?
મને આ વિચાર અંદરથી ઘણા ટાઈમથી હતો. હું આવી રીતના સેવા કાર્યમાં ઘણીવાર જોડાયેલો છું, અમુક સેવા કાર્ય કરતો હોઉં છું.
તો આજરોજ છે એ આજે rajkotની અંદર ઘેલારામજીની વાડી આવેલી છે અને ત્યાં છે ત્યાં એક પરિવાર રહે છે કે જેની અંદર બેન અને એમની દીકરી છે, નાની દીકરી છે, એ નાની દીકરી રહે છે. અને આજે હેતભાઈના જન્મદિવસ નિમિત્તે પિયુષભાઈ અને એમના પરિવાર તરફથી આજરોજ એમને અનાજ કરિયાણાની જે કંઈ એમની જરૂરિયાત છે એ જરૂરિયાતની વસ્તુઓ છે આજે હેતભાઈના જન્મદિવસ નિમિત્તે છે એ બેનને છે એ અર્પણ કરી રહ્યા છે. અને સમાજ માટે એક ખૂબ જ સારો સંદેશ છે એ ગોહેલ પરિવાર દ્વારા આપવામાં આવ્યો છે. અને એક બાળક છે, આપ જોઈ શકો છો, જેની ઉંમર છે એ 6 વર્ષ પૂર્ણ કરીને 7મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. તો એમના પેરેન્ટ્સ એવું ઈચ્છી રહ્યા છે કે અમારા બાળક પણ દેતા શીખે અને જે એક સંસ્કારોનું સિંચન છે એ સંસ્કારોનું સિંચન આજે પિયુષભાઈ ગોહેલ એમને એમનો પરિવાર કરી રહ્યો છે. તો આ માધ્યમથી છે એ અમે પણ આ સમાજના એવા લોકોને છે એ એક સંદેશો આપવા માંગીએ છીએ કે આપનું જે કંઈ સુખ દુઃખના પ્રસંગો છે, જન્મદિવસ છે, એનિવર્સરી છે અથવા કોઈ એવા પ્રસંગ છે, તો સમાજના જે કંઈ જરૂરિયાતમંદ લોકો છે એમની સાથે આપ ઉજવણી કરો અને જે કંઈ આશીર્વાદ છે આશીર્વાદ મેળવી અને પુણ્ય કાર્યમાં સહભાગી બનો એવી અમે આપને અપીલ કરી રહ્યા છીએ.